સલાબતપુરા રેશમવાડ ખાતે રાજ રાજેશ્વરી શ્રી સપ્તશૃંગી માતાના 52મી સાલગીરા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 108 દીવાની આરતી સાથે મહાઅભિષેક, અન્નકૂટ દર્શન સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી.
સુરત શહેરના સલાબતપુરા રેશમવાડ આંબાવાડી ખાતે આવેલા બિરાજમાન શ્રી રાજ રાજેશ્વરી શ્રી સપ્તશૃંગી દેવીનો 52મો પાટોત્સવ સાલગીરી નિમિત્તે ભવ્ય ઉજવણી આજે સોમવાર તારીખ 7મી માર્ચથી વહેલી સવારથી કરવામાં આવેલી દેખાતી હતી. મંદિર પરિષદને રંગબેરંગી ધજા, પતાકા અને લાઇટોની રોશનીથી શણગારવામાં આવેલું દેખાતું હતું. માના મંદિરમાં વૈદિક મંત્રોચ્ચારો સાથે હોમ હવન યજ્ઞની સાથે સાથે મોટો અભિષેક, મહાપૂજા, ભવ્ય અન્નકૂટ દર્શન, 108 દીવાની ભવ્ય આરતી, સુવાસિની મહાપૂજા, મહાપ્રસાદ તથા ગોંધારનો અનેકો લોકોએ લાભ લઈને આજના દર્શન કરી ધન્ય બન્યા છે.
મા ભગવતીની કૃપાથી આજના શુભ અવસર મંગલ કાર્યની અંદર ફાગણ સુદ પાંચમ અને સોમવાર દિવસ કેટલો સરસ, એક સ્વરૂપના અનેક સ્વરૂપ મા જગદંબા પાર્વતી માતાનો સ્વરૂપ કહેવાય. એક સ્વરૂપના અનેક નામ અનેક રૂપ. આ બધી દેવીઓને આપણે જોઈ રહ્યા છીએ કે દરેક દેવીઓના નામ તો શું આપણે આવડે, પણ એના ચહેરા મુસ્કુરાટ જોઈને આપણે આનંદ થાય છે કે આજે 51 શક્તિપીઠ આજે સલાબતપુરા રેશમવાડમાં મા સપ્તશૃંગીનો પાઠો ઉત્સવ ઉજવી રહ્યા છે ને રંગે ચંગે ચાલી રહ્યો છે. આનંદનો કહેતા પાર આવે નહીં. પણ આ જે મંદિરની અંદર ખરેખર ચૈત્ર મહિના, અશ્વિન મહિનામાં સુહાસની પૂજન થાય છે ને આજે માતાજીનો 52નો પાઠો ઉત્સવ આપણે બધા ઉજવી રહ્યા છે. તો આજે મને તો 51 શક્તિપીઠ કરતાં તો કેટલી પીઠો મને લાગે છે. ધન્ય કહેવાય આ શક્તિપીઠોને કે કયા પુણ્યથી તમને માના દરબારમાં આજે તમને આવો અવસર નવો લાભ મળ્યો છે. તો કોટી કોટી મા જગદંબાને સર્વને હું વંદન કરું છું કે હે જગત જનની જગદંબા, અમને સુખ અને શાંતિ આપજો, આવેલા કાર્ય પૂર્ણ કરજો, અનેકે ભક્તોને ગરીબ હરીબ દારિદ્ર્યને સર્વની સહાય શક્તિ આપજો ને અમારા સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરજો. બોલો સપ્તશૃંગી માત કી જય.
આજે સપ્તશૃંગી માતાના મંદિરમાં 52નો પાટોત્સવ ઉજવાય છે. આપણે બધા એમને બર્થડે કહીએ છીએ, માતાજીની સાલગીરી. આજે કેટલા હોશ અને ઉમંગથી બધા માની સાલગીરી ઉજવી રહ્યા છીએ. એમાં આપણા નર્મદામાં હતા ત્યારે પણ આપણે ગોળની સ્વરૂપે અમે બધા બેસતા હતા. આજે બંસીભાઈ પણ એ જ પ્રથા સાચવી રહ્યા છે અને આજે તમે જોઈ રહ્યા છો કે કેટલી બધી સુહાસીની કેટલી માતાઓ અહીંયા બિરાજમાન થઈ છે. તો આજે આપણે માતાજીની બર્થડે પાટોત્સવ ધૂમધામથી ઉજવીએ અને એમાં બધા ભક્તોનો સર્વનો સાથ સહકાર મળી રહ્યો છે અને બંસીભાઈનો પ્રેમ સહકાર માતાજીની સાથે રંગે રંગાવીને અમને બધા ભક્તોને એટલા બધા ખુશ રાખે છે અને દરેક અમારી બધી જ મનોકામના પરિપૂર્ણ થાય છે આ માતાજીના મંદિરમાં. બસ, આજે આપણે માતાજીનો પાટોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ અને સર્વનો સાથ સહકાર મળે એવી સર્વને કૃપા.
આમ સલાબતપુરા રેશમવાડ ખાતે બિરાજમાન રાજ રાજેશ્વરી શ્રી સપ્તશૃંગી માતાના 52મી સાલગીરી નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. વિજય મકવાણા સાથે અઝહર કુરેશી.